અમદાવાદમાં હજી તો આ પહેલો અને સામાન્ય વરસાદ જ વરસ્યો છે અને ત્યાં જ એએમસીની પોલ ખુલી ગઈ છે. ચાંદખેડાના આઈઓસી રોડ પર પાણી ભરાઈ ગયા. ચાંદખેડાના સ્નેહ પ્લાઝા પાસે પાણી ભરાઈ ગયા હતા. સામાન્ય વરસાદે એએમસીની પોલ ખોલી નાખી છે. ચાંદખેડા આઈઓસી રોડ ઉપર વરસાદી પાણી ભરાયેલા જોવા મળ્યા છે. આપ જોઈ રહ્યા છો કે જે સોસાયટીઓ આવેલી છે ત્યાં હજી પણ પાણી ભરાયેલા જ છે. આ મોડી રાતનો વરસાદ હતો, સવારે ધીમી ધારે પડ્યો હતો અને અત્યારે વરસાદે વિરામ પણ લીધો છે. તેમ છતાં હજી સુધી આ પાણી ઓસર્યા નથી અને ચાંદખેડાના આઈઓસી વિસ્તારમાં જે સ્નેહ પ્લાઝા રોડ આવેલો છે ત્યાં વરસાદી પાણી ભરાયેલા છે. ચાંદખેડા આઈઓસી રોડ ઉપર વરસાદી પાણી ભરાયેલા જોવા મળ્યા છે. આપ જોઈ રહ્યા છો કે જે સોસાયટીઓ આવેલી છે ત્યાં હજી પણ પાણી ભરાયેલા જ છે. આ મોડી રાતનો વરસાદ હતો, સવારે ધીમી ધારે પડ્યો હતો અને અત્યારે વરસાદે વિરામ પણ લીધો છે. તેમ છતાં હજી સુધી આ પાણી ઓસર્યા નથી અને ચાંદખેડાના આઈઓસી વિસ્તારમાં જે સ્નેહ પ્લાઝા રોડ આવેલો છે ત્યાં વરસાદી પાણી ભરાયેલા છે.